નમસ્કાર ખેડૂત મિત્રો, Halar Agro Center વતી હું મનીષ ભાદરકા. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે GJG 3 number ચણાની વેરાયટી વિશે, એટલે કે ગુજરાત 3 નંબર ચણાની વેરાયટી વિશે. ખેડૂત મિત્રો, ગુજરાત 3 નંબર ચણા પિયત અને બિન પિયત બંને રીતે વાવેતર કરી શકાય. હવે તમને થશે કે પિયત અને બિન પિયતમાં કેટલું ઉત્પાદન મળે? તો ખેડૂત મિત્રો, સામાન્ય રીતે બિન પિયતમાં એટલે કે ઓછા પાણીએ આપણને વીઘે 12 થી 15 મણ જેટલું ઉત્પાદન મળે. ત્યારબાદ પિયતમાં 15થી 20 મણ જેટલું વીઘે વીઘે ઉત્પાદન મળતું હોય છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ વાવણીના સમયની, તો ઓક્ટોબર મહિનાનો અંત તેમજ નવેમ્બર મહિનાની શરૂઆતમાં GJG 3 number ચણાનું વાવેતર થતું હોય તો આપણે સારા પ્રમાણમાં ઉત્પાદન મેળવી શકીએ છીએ. ત્યારબાદ વાત કરીએ પાકવાના દિવસોની, તો 98થી 100 દિવસમાં પાક પાકી જતા હોય છે. ત્યારબાદ રોગ અને જીવાતની વાત કરીએ તો તેમાં સુકારાનો તેમજ ઈયળનો પ્રશ્ન જોવા મળતો હોય છે. ખેડૂત મિત્રો, બીજ માવજતમાં આપણે કાર્બોડિઝમ, મેન્કોજેબ અથવા કાર્બોક્સિન અને થાયરમનો પટ મારવામાં આવે તો સુકારા સામે આપણે નિયંત્રણ મેળવી શકાય છે. ખેડૂત મિત્રો, સામાન્ય રીતે એક છોડમાં બિન પિયતમાં પોપટાની સંખ્યા 25થી 30 જેટલી હોય છે. ત્યારબાદ પિયતમાં 35થી 40 જેટલી હોય છે. તો ખેડૂત મિત્રો, આ થઈ ગુજરાત 3 નંબર ચણાની વેરાયટી વિશે. જો આ વિડીયો આપને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.